નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જૂનાગઢનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ તથા નાયબ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટરથી એ જાડેજાનાઓની સૂચના અન્વયે ભચાઉ પોલીસ સ્ટાફના માણસો ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકતના આધારે ચોપડવા રેન્જ બ્રિજ પાસે આવેલ નદીના વોકળામાં જાહેર ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો તીનપત્તીનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં કોરશીભાઈ રતનભાઈ સંધાર, રાહુલભાઈ અરબાભાઈ મણકા, હરિભાઈ ભીખાભાઈ ઝેર, મુકેશભાઈ બચુભાઈ કોળી, હરીશભાઈ ખીમાભાઈ ચાવડા, કાનાભાઈ નશાભાઈ વૈદ. આ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.